મિત્રો, આ જે ચાર છત્રી ચિત્રમાં છે એ હું સાચી બનાવી નાખીશ અને પછી તમને આ જાદુ શીખવાડીશ કે મેં કેવી રીતે કર્યું હતું. જો આ જે છે મિત્રો, હકીકતમાં આ જાદુ કેવી રીતે થયું, સાવ સિમ્પલ ટ્રીક છે, હું તમને દેખાડીશ. જો આ કમાલ આ ફ્રેમનો છે, આ જે ફ્રેમ છે આમાં હમણાં છત્રી હતી અને પછી તમે જોયું કે છત્રી અચાનક દોરેલી હતી અને છત્રી અચાનક ગુમ થઈ ગઈ અને એની જગ્યાએ ઓરિજિનલ છત્રી થઈ ગઈ. હકીકતમાં તમને એક જ સેકન્ડમાં ખબર પડી જશે. આ ફ્રેમ છે, ફ્રેમ જો આ ફ્રેમ છે એ આ પ્રકારની હોય છે અને આ જો બંધ હોય છે, આની અંદર થોડીક જગ્યા હોય છે આ ફ્રેમની અંદર, અને આ ફ્રેમની અંદર જે છત્રી હોય છે એ છત્રી જાદુગર સેટ કરે છે. તમે જો આ છત્રી છે એ છત્રી એ પ્રકારની છે કે એ બંધ કરો તોય બંધ નહીં થાય, ઓટોમેટિક ખુલી જશે, ઓટોમેટિક ખુલી જશે. એટલે હું એને આ ફ્રેમની અંદર એક દેખાડવા માટે તમને એક છત્રી હું અત્યારે સેટ કરું છું. આની અંદર ચાર છત્રી મેં રાખી હતી અને ફ્રેમને આની અંદર મેં સેટ કરી છે છત્રી, અને આમાં મેં ચાર છત્રી હકીકતમાં રાખી હતી, પણ હું તમને દેખાડવા માટે એક જ છત્રી રાખું છું. અને એ છત્રી એવી હોય છે કે ઓટોમેટિક ખુલી જ જાય અને રબરથી બાંધીને રાખવી પડે તો પેક થાય. હવે જો આમ આમ જાદુગર જ્યારે કરે ને, આજ મેં દેખાડ્યું હતું આ વિડીયો, તો આમ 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 કર્યું હતું. અને પછી આ જે અહીંયા હૂક હોય છે એ હું ખોલી નાખીશ અને હું આમ કરીશ એટલે ઓટોમેટિક એ છત્રી હવામાં ખુલી.